નડિયાદ યોગી ફાર્મ ખાતે નોલેજ ગ્રુપ દ્વારા આયોજિત પઢાઈ મેં ભી મસ્તી થીમ આધારિત નોલેજ કાર્નિવાલ બે હજાર છવ્વીસનો ભવ્ય શુભારંભ યોજાયો હતો. કાર્યક્રમનો શુભારંભ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો તેમજ સ્કૂલના સંચાલક નિલયભાઈના હસ્તે કરવામાં આવ્યો હતો. કાર્નિવલ દરમિયાન વિદ્યાર્થીઓએ અભ્યાસ સાથે મનોરંજન અને ખાણીપીણીનો સુંદર સમન્વય રજૂ કર્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ અંદાજે બસો જેટલા વિવિધ પ્રકારના સ્ટોલો કાર્નિવલનું મુખ્ય આકર્ષણ રહ્યું હતું, જેમાં શિક્ષણ, રમતગમત, ફન એક્ટિવિટી તેમજ ફૂડ ઝોનનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્નિવલમાં શાળાના બે હજાર જેટલા વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો હતો, જ્યારે કાર્યક્રમ દરમિયાન પચાસ હજારથી પણ વધુ લોકોએ કાર્નિવલની મુલાકાત લેવાનું આયોજન સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે નોલેજ ગ્રુપ દ્વારા પઢાઈ મેં ભી મસ્તી એવો એક પ્રોગ્રામનું અહીંયા અનેરું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે બધા સ્ટોલ ઉપર ફર્યા તો બસો ઉપરાંત સ્ટોલ અહીંયા આગળ અત્યારે કરવામાં આવ્યા છે. એમાં ગેમ રમવાની સાથે, માઇન્ડ ગેમ રમવાની સાથે અને જુદી જુદી વાનગીઓ બનાવી અને વાનગીઓ પીરસવાનું પણ કામ અહીંયા થઈ રહ્યું છે. સૌથી મોટી વાત એ છે કે આ લોકોએ પહેલેથી કૂપનોનું આયોજન કરીને એમની કૂપનો વેચી દીધી છે. એ દસ રૂપિયામાં હોય કે પંદર રૂપિયામાં હોય, એ કૂપનો વેચાયા પછી કૂપન લઈને અહીંયા લોકો ખાવા માટે આવવાના છે. તો આપ જોઈ શકો છો કે અહીંયા આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. એટલે ખાસ કરીને હું એવું કહું કે નોલેજ ગ્રુપ દ્વારા આ એક નડિયાદની અંદર ખૂબ મોટો અનોખો પ્રયોગ થયો અને એ પ્રયોગ ખૂબ સારી રીતે સક્સેસ થયો. ભાઈ શ્રી નિલયભાઈએ આ જે આયોજન કર્યું છે એનાથી જે છોકરાઓ છે, જે ભણતા છોકરાઓ છે, તો ભણતા છોકરાઓની સાથે એને બિઝનેસ કેવી રીતના કરવો, કામ કેવી રીતના કરવું, આ જે શીખવાનું મળવાનું છે અને ભવિષ્યની અંદર એને પ્રેરણા મળશે કે ભાઈ, મારે મોટું થઈ અને આ કરવાનું છે. એટલે એને અત્યારથી જ એ રીતનો આ જે ટ્રેનિંગ જેવું આપવાની વાત નિલય સર દ્વારા નોલેજ સ્કૂલની અંદર અને એમના તમામ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે, એ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નોલેજ કાર્નિવલ બે હજાર છવ્વીસમાં બધા વિદ્યાર્થીઓએ અમને એક રજૂઆત કરી કે સર, અમારે કંઈક નવું કરવું છે. એટલે નોલેજની સમગ્ર ટીમ આયોજન કર્યું કે જેથી બધા જ બાળકોને વિશેષ શક્તિઓ એની ખીલે અને એના માટે લર્ન, ભણવાની સાથે સાથે એને ફન અને ફૂડ બધું આયોજન થાય એના માટે એક આ કાર્નિવલ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં મુખ્ય વસ્તુ વિદ્યાર્થીઓ દ્વારા, વિદ્યાર્થીઓ વડે અને વિદ્યાર્થીઓના હિતમાં જ આખું આયોજન કરવામાં આવ્યું છે. અને મને કહેતા આનંદ થાય છે કે નડિયાદના તમામ અગ્રણી, તમામ દુકાનોવાળા બધાએ એટલો બધો સપોર્ટ કર્યો છે અને એમાંય આપણા ધારાસભ્ય માનનીય પંકજભાઈએ પણ ખૂબ સપોર્ટ કર્યો. એમણે પણ ઘણા વિદ્યાર્થીઓને સ્પોન્સરશીપ પણ આપી. આ બીએપીએસ સંસ્થામાં સર્વમંગલ સ્વામીજીએ પણ ખૂબ સપોર્ટ કર્યો અને અમને આખું આયોજનમાં સફળતાપૂર્વક થાય એના માટે ખૂબ સરસ અમને સપોર્ટ કર્યો છે. એટલે હું સર્વ નડિયાદના નગરજનોનું, સાહેબ શ્રી પંકજભાઈનું તથા સ્વામીશ્રીનું, સર્વેનું ખૂબ ખૂબ આભાર માનું છું.